સરકારે ઇંધણના ભાગરૂપે માછીમારોને કરોડો રૂપિયાની ગેસ કીટનું વિતરણ કર્યું હતું, પરંતુ માછીમારોએ આ ગેસ કીટને ન લેતા ફિશિંગ ડિપાર્ટમેન્ટને પરત કરી હતી. આ કીટ સરકારને પરત મોકલવાના બદલે ફિશિંગ ડિપાર્ટમેન્ટે ગોદામમાં રાખી મૂકતા હાલ આ ગેસ કીટ ધૂળ ખાઈ રહી છે. માછીમારો ગેસ કીટના બદલે કેરોસીનનો વધારે જથ્થો આપવાની માંગ કરે છે.
એટલે દરેક બંદરોના માછીમારોએ આ ગેસ સરકારશ્રીને એટલે ફિશરી ડિપાર્ટમેન્ટે પાછા પરત કરી દીધેલા છે. પણ હજી હાલને હાલ માટે તમે નજરે જોઈ શકશો કે આ ગેસ કીટના ખોખા એમને એમ પડ્યા છે, પરંતુ ફિશરી ડિપાર્ટમેન્ટ હજી પોતે અહીંથી લઈ ગયા નથી અને સ્વીકારેલ નથી. માછીમારોએ પરત કરી દીધા છે.
દરિયો ખેડવા માછીમારોને મોટા પ્રમાણમાં બળતણ તરીકે કેરોસીન અને ડીઝલની જરૂર પડે છે. સરકાર તરફથી માછીમારોને સબસિડી રૂપે એંસી લીટર જેટલો કેરોસીનનો જથ્થો દર મહિને આપવામાં આવે છે, પરંતુ આ જથ્થો પર્યાપ્ત ન હોવાનો સૂર માછીમારો વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે સરકારે કેરોસીનનો જથ્થો વધારવાને બદલે બે વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે ગેસ કીટનું વિતરણ કર્યું હતું.
જે કેરોસીનના કોટા આપવાને બદલે જે એ લોકો ગેસ કીક આપીને માછીમારોને સહાય આપે છે એ શક્ય નથી. ગેસ કીકથી તેનાથી એન્જિનનો ખરાબો થાય છે, એન્જિન ચાલતા નથી, માછીમારોને બહુ ઘણું નુકસાન થાય છે. એના ગેસ કરતાં કેરોસીનનો જથ્થો વધુ પ્રમાણમાં વધારે તો સારું. આ બધું ખર્ચ ખોટો કરી માછીમારોને જે સહાય મળવી જોઈએ એ જે અદરક સહાય મળે છે માછીમારોને એ માછીમારો સુધી પહોંચતી નથી અને આલટુ ફાલટુ બધા આવા કીક ને બીજા જ સ્પેર પારોથી આ માછીમારોની સહાય વેડફી નાખે છે.
કેરોસીનનો જથ્થો કાળા બજારમાંથી ખરીદી કરીને પોતાનો ધંધો ચલાવે છે. માછીમારોના મતે સરકાર દ્વારા આપવામાં આવતી કરોડોની સહાય તેમના સુધી પહોંચી નથી. માછીમારો ઈચ્છી રહ્યા છે કે સરકાર તેમને ગેસના બદલે કેરોસીનનો વધુ જથ્થો પૂરો પાડે. દિલીપ મોરી, VTV, Junagadh.